હવે ખાસ કરીને વાત કરવાની છે, અત્યારે આમ તો અરબ સાગરની અંદર એક શક્તિ નામનું વાવાઝોડું છે એ સક્રિય છે. જોકે એ શક્તિ વાવાઝોડું છે એ સતત ઓમાન તરફ જઈ રહ્યું હતું, પણ આજે રાત્રેથી એનો ટર્ન લાગ્યો છે. એ જે પશ્ચિમ દિશામાં જઈ રહ્યું હતું એની જગ્યાએ હવે રિટર્ન થઈ અને ફરીથી ભારત તરફનો થોડોક કર્વ લીધો છે. પણ જોકે આજે રાત્રે એ વાવાઝોડાએ ટર્ન લીધો ત્યારથી જ વાવાઝોડું લગભગ પચાસ ટકા ઉપર નબળું પડી ગયું છે અને એક નબળું વાવાઝોડું છે એ અત્યારે અરબ સાગરની અંદર આગળ વધી રહ્યું છે. જોકે આ વાવાઝોડું છે એ ગુજરાત ઉપર આવે કે ગુજરાત ઉપર લેન્ડ કરે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રોએ અફવામાં ન આવવું, ડરવું નહીં કે ગભરાવું નહીં. ગુજરાત ઉપર આ વાવાઝોડું આવવાનું નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, એક ચોક્કસથી છે કે હવે અત્યારે જે વરસાદની વાત છે તો વરસાદની એક શક્યતાઓ છે, જેની અંદર જોવા જઈએ તો અત્યારે શક્તિ નામનું એક વાવાઝોડું પણ સક્રિય છે. ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જ આ શક્તિ વાવાઝોડાનો ટર્ન લાગ્યો છે અને વાવાઝોડાએ એની દિશા બદલી છે.